દોસ્તો, આપણે દર્શન પણ કરી લીધા, બહુ મસ્ત મજા આવી શ્રી કૃષ્ણ ભગવાનના. અને એક બીજું ખાસ કે તમને આ ઝાડ હું તમને બતાવું છું ને, જે પેપળો જે શ્રી કૃષ્ણ ભગવાન ના વખતનો છે, 5000 વર્ષ જૂનો પેપળો છે. તમે દોસ્તો જોઈ શકો છો. આપણે નજીક જઈએ, ચાલો મહાદેવના પણ દર્શન કરી લઈએ આપણે. આ પેપડાને 5000 વર્ષ થઈ ગયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. શ્રી કૃષ્ણ ભગવાન વખતનો છે, ભગવાન વખતનો આ પેપળો છે. અને હવે મહાદેવના આપણે દર્શન કરી લઈએ, ચાલો. જય. ચલો આપણે હવે અંદર જઈએ, જવા દેતા હોય તો, લગભગ નહીં જવા દેતા હોય. શિવલિંગ પણ છે અંદર, તમે દોસ્તો જોઈ શકો છો. ઇતિહાસ રચાઈ ગયો છે કે જે શ્રી કૃષ્ણ ભગવાનને પહેલાં ફર્સ્ટ ટાઈમ પગમાં બોણ વાગ્યું હતું ને, એ વખતનું આ બધું એમને એમ જ છે ને આ ઝાડ 5000 વર્ષ થઈ ગયા છે દોસ્તો, તમે જોઈ શકો છો કે ત્યાંનો એમને એમ જ ઝાડ છે અને આ ઝાડને કશું હજી કોઈ નુકસાન થયું નથી. તમે દોસ્તો, હવે આપણે સોમનાથ જવાનું છે. સોમનાથ જઈને થોડો બ્લોગ શૂટિંગ કરી લેશું. તો ચાલો અમારા સાથે જોડાતા રહેજો.